નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનમાં હું અગ્રવાલ કિરણ કુમાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આ વિડીયોમાં આપણે ધોરણ છ નું ગુજરાતી પાઠ્યપુસ્તક, જે અજમાયશી પાઠ્યપુસ્તક છે palash, એના નવા બે હજાર ચોવીસના સુધારેલ અભ્યાસક્રમ મુજબનું પ્રથમ એકમ parvat tara એ જે કવિતા આપેલી છે એના સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે જોઈશું. તો ચાલો જોઈએ આ સ્વાધ્યાય.
તો મિત્રો, પ્રથમ પ્રશ્ન આપેલો છે વાતચીત. આ વાતચીતની અંદર આપવામાં આવેલા જે પ્રશ્નો છે એની તમારે તમારા વર્ગમાં ચર્ચા કરવાની છે, અંદરો અંદર વાતચીત કરવાની છે અને આના પ્રશ્નોના ઉત્તરો તમારે મૌખિક રીતે વિચારવાના છે. એને તમારે લેખિતમાં લખવા જ એવું કંઈ ફરજિયાત નથી, પરંતુ આપણને વિચારતા કરવા માટે થઈને આ પ્રશ્નો તમને અહીં આપવામાં આવેલા છે. તો આપણે જોઈએ, પ્રથમ પ્રશ્ન છે, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? તો એના માટે તમે આવું વિચારી શકો કે આપણે મનને શાંત રાખવા અને ઈશ્વર પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરવા માટે પ્રાર્થના કરીએ છીએ. ત્યારબાદ બીજો પ્રશ્ન આપવામાં આવેલો છે, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે અને કેમ? તો અહીં તમે તમને જે કુદરતી સ્થળોએ જવાનું ગમતું હોય એનો જવાબ તમે લખી શકો અને શા માટે તમને એ જગ્યાએ જવું ગમે છે એ પણ તમે લખી શકો. અહીં દરેક વ્યક્તિનો જવાબ અલગ અલગ હોઈ શકે છે. શરૂઆતમાં તમને જણાવ્યા પ્રમાણે અહીં માત્ર વાતચીત જ કરવાની છે, એટલે આના અનેક પ્રકારના જવાબો દરેક વિદ્યાર્થીના પોતપોતાના અલગ અલગ આવી શકે. કે જેમ કે કોઈ એક વિદ્યાર્થી એવું કહી શકે કે મને દરિયાકાંઠે અને પર્વત જેવા કુદરતી સ્થળોએ જવું ગમે, કારણ કે દરિયાકાંઠે ખૂબ જ ઠંડક હોય છે. વળી દરિયાની વિશાળતા આપણું હૃદય વિશાળ બનાવે છે. કોઈને નદીના કાંઠે જવાનું ગમતું હોય, કોઈને જંગલમાં જવું ગમતું હોય, તો એવા એવા જુદા જુદા કુદરતી સ્થળોએ જે વ્યક્તિને જ્યાં જવાનું ગમતું હોય એ વ્યક્તિ પોતાના જવાબ અહીં એ રીતે લખી શકે છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન તમને આપેલો છે, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? તો એના વિશે તમે મેઘધનુષ્ય વિશે જે જાણતા હો તે કહી શકો. જેમ કે કોઈ કહી શકે મેઘધનુષ્ય ચોમાસામાં વરસાદ બંધ પડવાનો બંધ થાય પછી અથવા તો ક્યારેક ચાલુ વરસાદે પણ સૂર્ય નીકળે ત્યારે જોવા મળે છે અને તેમાં સાત રંગો હોય છે. કે તમે બધા જાણો છો કે જ્યારે ચોમાસામાં વરસાદ પડે અને વાદળો હોય છે એ દરમિયાન જો ચાલુ વરસાદમાં પણ સૂર્ય બહાર આવે, વાદળની બહાર આવે, તો સૂર્યની વિરુદ્ધ દિશામાં સાત રંગનું મેઘધનુષ્ય તમે જોઈ શકો છો. અથવા તો વરસાદ બંધ થઈ ગયા પછી પણ જો સૂર્ય નીકળે તો તમને મેઘધનુષ્ય જોવા મળે છે. તો આ રીતે તમે મેઘધનુષ્ય વિશે લખી શકો. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? તો તમે આવો જવાબ લખી શકો કે જુદી જુદી કુદરતી ભૌગોલિક ઘટનાઓને લીધે દરિયો, પર્વત, નદી, સરોવર વગેરે બન્યા હશે. પાંચમો પ્રશ્ન તમને આપેલો છે, આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? તો ઉત્તર આપણે આવો આપી શકીએ કે ઈશ્વર સહુનો સર્જનહાર છે. તે મા જેવી મમતાથી સૌનું પાલન પોષણ કરે છે. તે ક્યારેય દોષને જોતો નથી. આથી આપણે ઈશ્વરને તું કહીને સંબોધી શકીએ છીએ. તો અહીં આ વાતચીત એ નામનો જે વિભાગ આપવામાં આવેલો છે એના પ્રશ્નોના ઉત્તરો તમે આ રીતે અંદરો અંદર તમારે માત્ર વાતચીત કરવાની છે, વિચારવાના છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. અહીં તમને એક ઉદાહરણ આપેલું છે. અહીં ક, ખ, ગ, ઘ, ચ વિભાગ છે. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ અને અ, આ, ઈ, ઈ, ઉ વિભાગ છે. તમને ઉદાહરણ આપેલું છે, જેમ કે ક, ક એટલે દરિયો, એમાં બે નંબર લીધા છે, દરિયો વિશાળ હોય અને એમાં ઉ એટલે કે ખારાશ હોય. તો દરિયો એટલે ક, વિશાળ એટલે બે અને ઉ ખારાશ, તો ક, બે અને ઉ, દરિયો, વિશાળ, ખારાશ એવા શબ્દો તમને મળે. એની ઉપરથી તમારે વાક્ય ઉદાહરણમાં આપેલું છે, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. તો આ રીતે તમારે અહીં વાક્ય ઉદાહરણ મુજબ જોડવાનું છે અને એની ઉપરથી વાક્ય તમારે બનાવવાનું છે. તો અહીં આપણે જોઈએ, ખ છે સૂર્ય. તો અહીં તમે જોઈ શકો છો સૂર્ય ક્યાં હોય? તો કે આકાશમાં. એટલે પ્રથમ આવશે ખ, ત્યારબાદ આવશે પાંચ અને પછી સૂર્યમાં આપણને શું જોવા મળે છે? ગરમી, અ. તો અહીં તમારે આ રીતે લખવાનું થાય ખ, પાંચ અને અ. સૂર્ય, આકાશ, ગરમી.
ત્યારબાદ ગ મેઘધનુષ આપણે જોઈએ. મેઘધનુષ્યમાં શું હોય છે? તો કે રંગ હોય, એટલે કે ગ પછી આવે એક, અને પાછું ક્યારે જોવા મળે છે? તો કે ઈ વરસાદના સમયે. તો મેઘધનુષ્ય, રંગ અને ઈ, તો ગ એક અને ઈ. ત્યારબાદ ઘ માં જોઈએ સિંહ. તો સિંહ શું કરે છે? સિંહ ત્રાડ પાડે એટલે ઘ પછી ત, ત્રણ, અને એને કેસવાળી હોય છે ઈ. તો ઘ ત્રણ અને ઈ. અને ચોથું નદી, ચ છે. નદી, નદી કેવી હોય છે? એટલે કે નદીને કાંઠો હોય છે એટલે ચાર આવશે, અને એમાં પ્રવાહ પણ હોય છે એટલે આ આવશે. તો ચ, ચાર અને આ. તો આની ઉપરથી તમારે જુદા જુદા વાક્ય, જેમ કે આપણે પ્રથમ વાક્ય જોઈએ કે સૂર્ય આકાશમાંથી ગરમી વરસાવે છે. અહીં આવ્યું સૂર્ય, પછી આવ્યું આકાશ, પછી આવ્યું ગરમી. તો સૂર્ય આકાશમાંથી ગરમી વરસાવે છે. બીજામાં આપણે જોઈએ વરસાદ પછી ક્યારેક સુંદર રંગોવાળું મેઘધનુષ્ય જોવા મળે છે. ત્રીજું જોઈએ ઘ, ત્રાડ પાડીને સિંહે પોતાની કેસવાળી ખંખેરી. અને ચોથું, નદીનો પ્રવાહ બે કાંઠે વહી રહ્યો છે. તો આ રીતે તમે આ ઉદાહરણ મુજબ વાક્યો બનાવી શકશો. ઉદાહરણમાં આપેલા છે એ મુજબ તમારે આ શબ્દોને જોડીને વાક્ય બનાવવાના છે. ત્યારબાદ ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. એમાં તમને ઉદાહરણ ત્રીજા પ્રશ્નમાં આપેલું છે ચશ્મા અને આંખ. તો એ રીતે પતંગ, કપડાં, કાગળ, હોળી અને બીજી પણ ખાલી જગ્યામાં તમારે આવી કોઈ પણ જોડ બનાવવાની છે. તો આપણે જોઈએ પતંગ, તો તમે ખબર જ છે કે પતંગની સાથે હંમેશા દોર જોડાયેલી હોય છે. તો આ રીતે કોઈ પણ તમે જોડી બનાવી શકો. કપડાં, તો કપડાની સાથે સિલાઈ પણ હોય. કાગળ, તો કાગળની સાથે કલમ હોય અને કાગળને કાગળને આપણે મતલબ પત્ર પણ લખી શકીએ છીએ. કાગળની અંદર આપણે પત્ર લખી શકીએ. હોળી, તો હોળીમાં નદીમાં પણ હોય, હોળી દરિયામાં પણ હોય, હોળીની સાથે નાવિક પણ હોય અને હોળી પાણીમાં પણ હોય છે, એટલે કે પાણીમાં તરે છે. તો આ રીતે કોઈ પણ તમે શબ્દ જોડી બનાવી શકો. ત્યારબાદ વધારાની તમારે ત્રણ શબ્દ જોડી, જેમ કે નદી અને માછલી, નદી અને પ્રવાહ, નદી અને કિનારો, નદી અને હોળી, એવું પણ તમે શબ્દ જોડ બનાવી શકો. ખેતર, તો ખેતરની સાથે અનાજ એવી શબ્દ જોડ અને ખેતર અને સીમ એવું પણ તમે બનાવી શકો. વૃક્ષ, તો વૃક્ષ અને ફળ, વૃક્ષ અને છાંયડો, એ સિવાય વૃક્ષ અને ડાળી, વૃક્ષ અને પાન, એવી કોઈ પણ શબ્દ જોડી તમે બનાવી શકો.
ત્યારબાદ મિત્રો ચોથો પ્રશ્ન આપેલ છે, પ્રશ્નના જવાબ લખો. એમાં તમને પાંચ પ્રશ્નો પૂછેલા છે. પ્રથમ પ્રશ્ન છે, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? તો તમે કાવ્યમાં જોયું છે કે કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. બીજું, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? તો તમે કાવ્યમાં જોઈને સાંભળીને તમે કહી શકો કે કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. વિશાળ દિલ હોવું એટલે શું? એવો આપણને ત્રીજો પ્રશ્ન પૂછેલ છે. તો વિશાળ દિલ હોવું એટલે ઉદાર હૃદયના હોવું. ત્યારબાદ ચોથો પ્રશ્ન છે, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો મેઘધનુષ્યમાં અનેક રંગો હોય છે, એ જ રીતે મોરપીંછ પણ રંગબેરંગી હોય છે. આ રીતે મેઘધનુષ્ય અને મોરપીંછમાં સમાનતા હોય છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન આપેલો છે, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય એવું કેમ લાગે છે? તો તમે એનો ઉત્તર આવી રીતે લખી શકો કે પૃથ્વી સૂર્યની આજુબાજુ ફરે છે અને ચંદ્ર પૃથ્વીની આજુબાજુ ફરે છે, એટલે કે પ્રદક્ષિણા કરે છે. આને લીધે દિવસ અને રાત થાય છે. સાંજે સૂર્ય આથમે ત્યારે ચંદ્ર ઉગે છે અને સવારે ચંદ્ર આથમે ત્યારે સૂર્ય ઉગે છે. આથી જાણે કે તેઓ એકબીજાને પકડવા માટે દોડાદોડી કરતા હોય એમ લાગે છે. આથી સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકુકડી રમતા હોય એવું લાગે છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન આપેલ છે, નીચેની પંક્તિઓ સમજાવો. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. તો આ પંક્તિઓને તમારે તમારા શબ્દોમાં સમજાવવાની છે. તો આપણે આની સમજૂતી આવી રીતે લખી શકીએ કે હે ઈશ્વર, તું તરણાનો તારણહારો છે, એટલે કે તણખલા જેવી સામાન્યમાં સામાન્ય વસ્તુ કે વ્યક્તિને પણ તારી કૃપાથી તું તારી લે છે. તું ઝરણાનો કલકલ કરતો સુમધુર નાદ છે. દરેક ફૂલમાં રહેલ અનેક પ્રકારના રંગો અને વિવિધ પ્રકારની સુગંધ પણ તારી જ સૌને ભેટ છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. એક ઉદાહરણ તમને આપેલું છે, દરિયો. તો દરિયામાં પાણી હોય, હોડી હોય, મોજા હોય, મીઠું હોય, માછલી હોય, દીવાદાંડી, શંખ. તો આ રીતે તમારે વૃક્ષ, પર્વત, આકાશ અને નદીને લાગુ પડતા હોય એવા શબ્દો લખવાના છે. તો જેમ કે વૃક્ષને લાગુ પડતા હોય એવા શબ્દો આપણે આવા લખી શકીએ કે છાંયો, ફળ, ડાળી, પાન, પંખી, માળો, ઠંડક. એ સિવાય પણ તમને બીજા યાદ આવતા હોય એ શબ્દો તમે અહીં લખી શકો. ત્યારબાદ પર્વતની સાથે જોડાયેલા શબ્દો, તો ઝરણું હોય પર્વતની સાથે જોડાયેલ, મતલબ પર્વતમાંથી ઝરણું વહેતું હોય, પર્વત ઉપર વૃક્ષો પણ હોય અને પર્વત ઉપર વાંકા ચૂકા રસ્તા પણ જતા હોય છે, પર્વત ઉપર અનેક પ્રકારની વનસ્પતિ પણ હોય. એ સિવાયના પણ બીજા શબ્દો તમે અહીં જોડી શકો. આકાશ, તો આકાશની સાથે તારા, ગ્રહો, મેઘધનુષ્ય, વાદળા અને એ સિવાયના બીજા શબ્દો તમે લખી શકો. નદી, એમાં નાના મોટા પથ્થરો હોય, નદીનો પ્રવાહ હોય, માછલી હોય, હોડી હોય, નદીને બે કાંઠા હોય, એવા કોઈ પણ શબ્દો નદીને લગતા તમે અહીં લખી શકો. પછી પ્રશ્ન સાતમો છે, તો શું થાય? વિચારો અને લખો. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો તો શું થાય એ તમારે અહીં લખવાનું છે કે જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો બધા જ પશુ, પંખી, જીવજંતુ, મનુષ્ય એ જ પાણી વિના મરી જાય અને આપણને જીવન જરૂરિયાતો માટે પાણી ન મળે. તો આવું તમે લખી શકો. એ સિવાય પણ જો નદી આપણને પાણી આપવાની ના પાડે તો શું બને એ તમે અહીં લખી શકો. ત્યારબાદ બીજું, જો વૃક્ષો જ ન હોય તો, તો આ પણ તમારે ચર્ચા કરવાની છે અને પછી આનો જવાબ લખવાનો છે. અંદરો અંદર તમે મિત્રો ચર્ચા કરી અને જવાબ લખી શકો. જો વૃક્ષો ન હોય તો શું થાય? તો કે વૃક્ષો ન હોય તો વરસાદ ન થાય, વૃક્ષો ન હોય તો વાતાવરણ ખૂબ જ ગરમ થઈ જાય, વૃક્ષો ન હોય તો પંખીઓને માળો બનાવવાની જગ્યા ન મળે, સજીવોને ઓક્સિજન ન મળે અને એ સિવાય પણ તમે બીજા વાક્યો અહીં લખી શકો. ત્રીજું, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો, જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો શું થાય? પૃથ્વીનું વાતાવરણ એકદમ ઠંડુ પડી જાય, બધે જ બરફ જામી જાય, પૃથ્વી પર ગરમી ન પડે કે ન મળે, પાણીની વરાળ ન બને અને વરસાદ ન થાય અને સમગ્ર જીવસૃષ્ટિ છે એ બરફમાં ઠૂંઠવાઈને મરી જાય. એ સિવાય પણ તમે બીજા વાક્યો અહીં લખી શકો. જો ચોથું છે, જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો, આપણી પૃથ્વી ઉપર જેટલા જેટલા જીવજંતુઓ છે એ બધા ગાયબ થઈ જાય તો શું થાય? જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી ઉપરથી ગાયબ થઈ જાય તો શું થાય? એના માટે તમે આવો જવાબ લખી શકો. જીવજંતુઓ પૃથ્વીના સફાઈ કામદારો છે. આથી જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો પૃથ્વીની સમતુલા ખોરવાઈ જાય. જેમ કે આપણે વિચારી શકીએ કે અનાજ છે તો અનાજ પાકે છે એને ઉંદર ખાય, પણ ઉંદરને ખાવા વાળા કોણ હોય છે? તો કે બાજ હોય છે, સાપ હોય છે. તો સાપ, બાજ એ બધા ઉંદરને ખાઈ જાય છે. એમ જો આ બધા જીવ જીવજંતુઓ જ પૃથ્વી ઉપરથી ગાયબ થઈ જાય તો તો પૃથ્વીની સમતુલા છે એ ખોરવાઈ જાય. તો આવા ઉત્તર તમે અહીં લખી શકો.
ત્યારબાદ આઠમો પ્રશ્ન આપેલ છે, કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમ કે નું ક, હવે સા કે શા, તો અહીં તમે કયો સ મૂકશો? નુકસાન, આ સ તમારે અહીં મૂકવો જોઈએ. બીજો છે સમ, હવે આસ્યા કે આસ્યા, જવાબ આવશે સમસ્યા, એમાં સ્યા આ આવશે સમસ્યા. ત્રીજું છે ખાલી જગ્યા અને વર્ણ, એટલે કે શિવણ કે સીવણ, તો અહીં તમે લખી શકો સીવણ. ચોથું છે ખાલી જગ્યા કાર, શિકાર કે શિકાર, તો અહીં આવે શિકાર. ત્યારબાદ સરોવર, ત્યારબાદ શાબાશી. સાતમું છે વિશેષ અને આઠમું છે વિશેષ. તો આ રીતે તમે અહીં ખાલી જગ્યા પૂરી શકશો. ત્યારબાદ નવમો પ્રશ્ન, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. એમાં ઉદાહરણ આપેલું છે તારે તે તારણહાર, તો એ જ રીતે સર્જન કરે તે સર્જનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર, દેખણહાર હોય એને તો કે દેખભાળ કરે તે દેખણહાર. હવે ખેડણહારની સામે લખવાનું છે. ખેડણહાર કોને કહેવાય? તો કે જે ખેડ કરે તે ખેડણહાર. તો આ રીતે તમારે શબ્દોની રચના અહીં કરવાની છે. ત્યારબાદ દસમો પ્રશ્ન આપેલ છે, નજીકનો શબ્દ શોધી ખરાની નિશાની કરો. પ્રથમ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. એનો અર્થ શું થાય? અ ફૂલો જ સુગંધીદાર હોય છે. બ ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. અને ક ફૂલોના રંગ મનમોહક હોય છે. તો આ વાક્ય માટે કયો અર્થ લાગુ પડે છે એ તમારે અહીં શોધવાનો છે. તો અહીં છે ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ, એટલે કે ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતની સોગાત છે, કુદરતની ભેટ છે, ઈશ્વરની ભેટ છે. તો અહીં આ વિધાનની સામે તમે ખરાની નિશાની કરશો. બીજું, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તો એમાં ત્રણ વિકલ્પો આપેલા છે. તરણાને અને ઝરણાને હલકું બનાવનાર તું જ છે, તણખલામાં અવાજ આપનાર ઈશ્વર તું જ છે, અને ક તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. તો આ પંક્તિનો અર્થ તમે આ લખી શકશો, મતલબ કે એનો અર્થ આ થાય છે કે તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છો. ત્રીજું, એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો એના તમને અ, બ અને ક અ છે, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? બ, હોડીને દરિયામાં કોણ ચલાવતું હશે? ક, મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. તો આ પંક્તિનો અર્થ આપણને અહીં લાગુ પડે છે કે મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે, એમાં મારી હોડીને આ કોણ હંકારે, એવો પ્રશ્ન કવિ પૂછે છે. એનો અર્થ થાય મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે. તો આ રીતે તમે અહીં આમાં નિશાની કરી શકો. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, ખોટા વિકલ્પો છેકી સાચું વાક્ય બનાવો. પ્રથમ વાક્ય આપેલું છે, લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે, કરે. તો અહીં તમારે ખોટા વિકલ્પો છે એ છેકવાના છે. જેમ કે લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે એવો અર્થ પૂર્ણ વાક્ય આપણે બનાવી શકીએ. એટલે વસાવે અને કરે એ શબ્દને તમારે છેકવાનો છે. બીજું, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો કે ફેલાયો? તો અહીં આવશે ઉદ્યોગોનો વિકાસ થયો, એટલે પામ્યો અને ફેલાયો એને આપણે છેકવાનું છે. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું કે પામ્યું? આપણે એવું ન કહી શકીએ કે ભગવાને સૃષ્ટિનું સર્જન થયું, ભગવાને સૃષ્ટિનું સર્જન પામ્યું. આપણે શબ્દ વાક્ય વાંચીએ ત્યાં જ ખ્યાલ આવી જાય ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. તો થયું અને પામ્યું ઉપર તમારે છેકવાનું છે. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી, શરૂઆત કરી. હવે પરીક્ષા નજીક આવે ત્યારે તૈયારી કરવાની હોય છે, એટલે તૈયારી પૂરી કરી એ પણ ન આવે, શરૂઆત કરી એ પણ ન આવે, તૈયારી આરંભી. તો આ રીતે તમે ખોટા વિકલ્પો છેકીને સાચું વાક્ય બનાવી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પર્વત તારા એ જે કવિતા છે એના સ્વાધ્યાયનું સોલ્યુશન જોયું. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ my students એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો અને વિડીયોને લાઈક પણ કરજો. ધન્યવાદ.